ભરૂચ તાલુકાના મઠ મહેગામ ખાતે હરિ ગોસાઈ મહારાજની ભવ્ય સાલગીરા મહોત્સવ યોજાયો. ભરૂચ તાલુકાના નર્મદા કિનારે આવેલા મહેગામ ગામ, જ્યાં સાતસો વર્ષ પહેલા એક સંત થઈ ગયા, જેમનું નામ હરિબાવા ગોસાઈ મહારાજ, જેને મહાવદ અમાસના દિવસે પત્ની દેવળબા તેમજ શિષ્ય પિતાંબર સાહેબ સાથે સમાધિ લીધી હતી. તેથી અહીંયા દર વર્ષે મહાવદ અમાસના દિને તેમના સમાધિ દિન ઉજવવામાં આવે છે, જેની પૂર્વ સંધ્યાએ ભવ્ય સંતવાણી અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. અમાસના દિવસે બાવાએ સમાધિ સમયે આપેલા નિશાન ગરુડના ઈંડા, પંચમુખી શંખ, બાવાની જટા, માતાજીની કંઠી, જેને પાલખીમાં સજાવીને ગામમાંથી ભવ્ય શોભાયાત્રા વાજતે ગાજતે કાઢી સમાધિ મંદિર ખાતે ભક્તોના દર્શન અર્થે લાવવામાં આવે છે. સંતના પારખા સમાન દાંતણની ચીરીની ઊભી અને આડી આંબલી આજે પણ મઠ મંદિરમાં હયાત છે. અહીંના ગુરુ કરતા પહેલા શિષ્ય પૂજાય છે. દક્ષિણ ગુજરાતમાં તેમજ મુંબઈમાં વસતા માહ્યાવંશી સમાજના લોકો હરિગોસાઈને ગુરુ કુલગુરુ તરીકે પૂજે છે અને લગ્ન તેમજ અન્ય પ્રસંગે તેમને નૈવેદ્ય ધરાવે છે. આ વર્ષ તથા તારીખ સોળ બે બે હજાર છવ્વીસ અને સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ભક્તો ગુજરાતના કોસંબા, એના હાંસોટ, સુરત, બારડોલી તેમજ અન્ય રાજ્યોમાંથી પગપાળા પાલખી લઈને આવે છે. આ પ્રસંગે શ્રી જોધલપીર મંદિર કેસરડીમાં મહંત પૂજ્ય ગોરધનદાસ બાપુ, કબીર મંદિરના મહંત તેમજ રાજુભાઈ ધ્રુવ, મુંબઈથી કેપ્ટન એ ડી માણેક, ધીરુભાઈ પરમાર, મનહર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ગાદીપતિ પૂજ્ય દરિયા બાબા વૈષ્ણવ, કિરણબેન આચાર્ય, પ્રભાતભાઈ પરમાર હાજર રહ્યા હતા. મઠ મહેગામના વિકાસ, ધર્મશાળા માટે ભૂમિદાન તેમજ ધર્મશાળા બાંધકામ માટે દાન આપનાર દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ગુજરાતના ખ્યાતનામ કલાકાર કમલેશ બારોટ અને અપેક્ષાબેન પંડ્યાએ સૌ ભક્તોને ભક્તિમાં તરબોળ કરી દીધા હતા. કાર્યક્રમનું આયોજન મંદિર જીર્ણોદ્ધાર સમિતિ તેમજ ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું.